અંધશ્રદ્ધા અને કાળા જાદુનો ખેલ કરી એકના ડબલની લાલચ આપતી ગેંગને શિનોર પોલીસે ઝડપી પાડી. એકના ડબલ કરી આપવાના નામે ચમત્કારિક તાંત્રિક વિધિ કરી ત્રીસ લાખની છેતરપિંડી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. ગેંગના મુખ્ય આરોપી આનંદ પંસોરા ગામનો અયુબ મિયા બેલીમ ઉર્ફે ગોપીનાથ બાપુ છે, જે પોતાને હિન્દુ સાધુની ઓળખ આપી ભગવા કપડાં પહેરીને લોકોને છેતરતો. આરોપીએ પોતાનું નકલી આધાર કાર્ડ પણ બનાવ્યું હતું. પોલીસના હાથે ઝડપાય તે પહેલા જ સિમ કાર્ડ તોડી પુરાવાનો નષ્ટ કર્યાનો પણ પ્રયાસ કર્યો. ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદ મુજબ આ ટોળકીએ વિશ્વાસમાં લઈ ચમત્કારિક વિધિ કરી ત્રીસ લાખના ડબલ કરવાની લાલચ આપી હતી. ત્રીસ લાખ લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જોકે ફરિયાદને આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે ઝાકીર હુસૈન રાઠોડ, દક્ષેશ કુમાર ઠાકોર, અયુમિયા બેલીમ, અહમદ બેલીમ, કંચન રાઠવા, દેવાંગ ભટ્ટ અને ભૌમિક ઠાકરને ઝડપી પાડ્યા છે, જ્યારે યાસીન મિયા બેલીમ હજુ ફરાર છે.